અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રિત્રે વાસ્તુલિકતાનો અરીસ્વરૂપી સચોટમાં કિલ્લાખો સત્યની સાથે અભય ટાઈમ સુરતમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા લોકો અગર આગળ તકડા કરે છે ત્યારે કારના પુલેટ પર બેસતી પોલીસની પ્લેટ સાથે રીલ બનાવનારને વરાછા પોલીસે સુધી પડ્યું હતું સોશિયલ મીડિયામાં રીલ બનાવીને રોપ જમાવતા એક વ્યક્તિને વરાછા પોલીસે પાઠ પણ આવ્યો છે ફરે એક વાર સોશિયલ મીડિયામાં રેસ બનાવો એક યુવાનને ભારે પડ્યું છે સુરત શહેરમાં અવારનવાર આવા લોકો વિડીયો બનાવીને વાયરલ કરતા હોય છે ત્યારે સાગર હિરપરા નામનો વ્યક્તિ સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી તે વાયરલ કર્યો હતો મસ્ત મોંઘી કારમાં વિડીયો બનાવી અને પોલીસની નેમ રાખી હતી ત્યારબાદ વરાછા પોલીસે આ વિડીયોની તપાસ કરીને સાગર હિરપરાને ઝડપી પાડી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી इंस्टाग्राम में फॉलोवर्स वारे में एडिटिंग करें मैंने फायदा कोई ज्ञान नतूँ જેથી કરી હું માફી માંગુ છું અને આજ પછી મૂકીશ મૂકીશું અને તમે કોઈ પણ નહીં